લંડનથી અમદાવાદ પહોંચેલા સુરતના મુસાફરે ભયાવહ આપવીતી વર્ણવી હતી દોઢ કલાક પહેલા જ આ પ્લેનથી ઉતર્યા હતા લેન્ડિંગ સમયે ની જેમ ખખડદ અવાજ આવતો હોવાનું જણાવ્યું હતું અમદાવાદ નજીક એર ઇન્ડિયાની ફ્લાઇટ એકસો બોતેરના દુર્ઘટના ગ્રસ્ત થવાના મામલે સુરતના એક મુસાફર હિનાબેન કાલરિયાએ પોતાની આપવીતી વર્ણવી છે તેઓ આ ક્રેશ થયેલી ફ્લાઇટમાં જ લંડનથી અમદાવાદ માત્ર દોઢ કલાક પહેલા જ સુરક્ષિત ઉતર્યા હતા ફ્લાઇટમાં અનેક શ્રતિઓ હોવાનું છે છે આ દુર્ઘટનાથી પોતે ચમત્કારિક રીતે હોવાનું સુરતના વિસ્તારમાં રહેતા હિનાબેન કાલરિયાએ જણાવ્યું હતું કે તેઓ લંડનથી એર ઇન્ડિયાની ફ્લાઇટ એકસો બોતેર માં સવાર થઈને બપોરે બાર વાગ્યે અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા હતા તેમના ઉતર્યાના માત્ર દોઢ જ કલાકમાં આજ ફ્લાઇટ ક્રેશ થઈ હતી જેના સમાચાર સાંભળીને તેમને આઘાત લાગ્યો હતો

એમાં આપણા મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પણ હતા હું બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પેરેન્ટ્સને ને એ લોકોને સગાવાલા ને બધાને એવી શક્તિ આપે પ્રભુ કે આ દુઃખ સહન કરવાની શક્તિ આપે હું એવું પ્રાર્થના કરું છું પ્રભુ પાસે જ્યારે હું લંડન થી અમદાવાદ આવવા નીકળીને ત્યારે આઠ સવા આઠનું મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું હતું અને સાડા દસ ની આસપાસ પ્લેન ઉપડ્યું હતું અને ત્યારે મને એવું કઈક લાગ્યું કે ભાઈ બે કલાક લેટ કેમ છે કદાચ હોઈ શકે લેટ પણ હોઈ શકે પ્લેન પણ જયારે હું ઉપર ચડતું હતું ને ત્યારે એમનું એસી બંધ હતું ત્યારે મેં એમને એર હોસ્ટેલ કહી દેલું કે ભાઈ એસી બંધ છે તો એસી ચાલુ કરો એમ અને જયારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લેમાં

અને મને અંદર થી ડર પણ લાગેલો ત્યારે મેં મારા ભગવાન ને યાદ કરેલા પ્રાર્થના કરેલી ભગવાન હું શાંતિથી ઘરે પહોંચી જાવ હું સમર્પણ ધ્યાનમાં જોડાયેલી છું તો મેં બાબા સ્વામી ને પણ યાદ કર્યા હતા જયારે હું ધ્યાનમાં બેઠી સવારે ત્યારે પણ મેં પ્રાર્થના કરેલી કે હું ઘરે હું લગભગ નીકળી સિવિલ મને સમાચાર મળ્યા કે એ પ્લેન જ ક્રેશ થયું છે તમે શાંતિથી પહોંચી ગયા છો ને એમ કરીને તો મને ઘણો અંદર થી ડર લાગ્યો ને હું પ્રભુની કૃપાથી ઘરે શાંતિથી પહોંચી ગઈ પણ ત્યારે હું પ્રભુને પ્રાર્થના કરી કે ભગવાન તે મને ઘરે પહોંચાડી દીધી બાકી એ જ પ્લેન મને ઘણું દુઃખ થાય છે ઘણા બધા સ્ટુડન્ટો હતા ઘણા બધા પેરેન્ટ હતા અને એ બધાએ પોતાનો જીવ ગુમાવ્યો છે બહુ મોટી દુર્ઘટના છે બીરો રિપોર્ટ સુરત